ખેડા જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા છેલ્લા કેટલાય મહિનાઓથી પ્રમુખ પદની જગ્યા ખાલી હતી. 26 તારીખના રોજ શ્રી નલિનભાઈ બારોટની વરણી કરવામાં આવી છે. આપણે સીધી જ વાત તેમની સાથે કરીશું. નલિનભાઈ, આપની વરણી ખેડા જિલ્લા પ્રમુખ તરીકે કરવામાં આવી છે, શું છે આપનો નવો વિઝન?
મારું નામ નલિન બ્રહ્મભટ્ટ. પ્રદેશ સમિતિનો હું ખૂબ ખૂબ પહેલાં તો આભાર માનીશ કે જેણે મને મારામાં વિશ્વાસ રાખી અને પ્રદેશમાંથી આદેશ કરી અને ખેડા જિલ્લાના પ્રમુખ બનાવ્યો, અને બીજા મારા ડાબા અને જમણા સમાન ભરતભાઈ પટેલ અને નિકુંજભાઈ શર્મા, કે જેઓ મારી જોડે ખભો ખભા મિલાવી અને આવનાર સમયમાં અમે જબરજસ્ત આમ આદમી પાર્ટી માટે કામ કરીશું.
આમ આદમી પાર્ટી માટે છેલ્લા ઘણા સમયથી સંઘર્ષમય સમય છે. આ સંઘર્ષમય સમયમાં આપ ખેડા જિલ્લા આમ આદમી પાર્ટી તરીકે
પાર્ટીનો ધ્યેય એક જ છે કે સંઘર્ષ કરવો. આ ભાજપને જેવું કે તૈયાર માલે બેસવા વાળી પાર્ટી નથી. પહેલા તો સંઘર્ષ કરવાનો, આમ જનતાને શું સમસ્યા છે એ સમસ્યાનું નિવારણ લાવવાનું, એ જ પાર્ટીનું મેઇન મહત્વ છે.